આ ચા નતો પીવો.
દસુ કે છે બંકો બંકો.
તો આપણે શિષ્યવૃત્તિનું ફોર્મ ભરાવા આવ્યા અને રવિ. તો હેલો મિત્રો, આપણે હવે નહીં ધોઈને તૈયાર થઈ ગયા અને આજે છે નાગ પાંચમ. તો બધા મિત્રો, આજે તો રવિન ફોન આવ્યો હતો, એ કોલેજમાં ફોન આવ્યો હોય તો આપણે કોલેજમાં જ જવાનું હોય. આજે ગોગા મહારાજ બેહાડવાના છે, તો તમને થોડું બતાવશું ને આપણે કોલેજમાં જઈશું એ પણ બતાવશું. રવિને આપણે ફોન કરીએ, ઘરે આવશે. હજુ ચા પીવાનું બાકી છે, ચા નાસ્તો કરીએ પછી મળીએ. આમ તો વિચાર મારો એવો હોય કે આજ નાગ પાંચમ રહી જાઉં, પણ હવે જોઈએ કેવું થાય. જોડેલા રહેજો વિડીયોમાં આગળ. દક્ષુ અમાર ઘરે આવી ગયો છે અને આ મસ્તી ચડ્યો છે, જોઈ લ્યો. આ જો સીલું હા રે અને આ સુહાની હે. આ તોલી નહીં, સુહાની હ. બાપા રે, ઓ બાપા, ઓ બાપા રે, ઓ બાપા રે, ઓ બાપા. એમ કે જય માતાજી મિત્રો, એમ કે કે સુહાની.
એ ખાલી એમ છે ચાલા કરો એ.
આ ચા નતો પીવો,
દસુ કે છે બંકો બંકો. કે છે કે છે કે છે કે છે
ચા નતો પીવો. ચમ
દસુ કે છે બંકો. એ હારું બોલો બે હાથે.
ચા નહીં પીવાનો? કેમ નહીં પીવો? નહીં પીવો?
કરજો, સબસ્ક્રાઇબ કરજો,
જો સીલું રહી.
લાઈક ને સબસ્ક્રાઇબ કરજો.
તો આપણા દક્ષુનું લુક આજે જોઈ લઈએ. જઈના પગ હોલે.
આ આને પકડ.
હા હા.
હા,
વિશાલ બેબડા એને જ લીધું નામ વિશાલ મંચુરિયન. લે બેટા, ચાલ.
ચોખા લેજો, લે ચોખા લે,
ચોખા ચોટ
લે બેટા, બતાય.
પેલા ચોખા ચોટા ચોટા
અહીં ફોટો ચોટો.
એટલે બોલો આ આ મૂકવા દે. એટલે પાણી બહુ કરી નાખ્યું.
મેડમ નહીં જવાનું આપણે. પકડ ફોટો, પકડ પકડ.
આ મંદિર મંદિરમાં મૂકી દે.
એટલે વાહન ફોટો પકડી મંદિરમાં મેલજો.
લાલા, આ બધું
આ હરખો મેલજો.
હવે
અવરાને મેલ દે મંદિરમાં. જય ગોગા મહારાજ.
હા, પતી ગયું.
ફૂલથી બતાય
એટલે ફૂલ નાખ, ફૂલ નાખ, નાખી દે.
ચોખા છે. આ તો પાછળ એ એના એનું મગજ પાછળ.
મોટું ભાઈ લે લે,
હજમ જ.
દાદા, દાદા પકડ, પકડ દાદા, પકડ દાદા.
આ ધજા પકડ, ધજા ઉપર મેલ દે. ધજા ઉપર મેલ દે. બા.
ચોખા ક્યાં છે? માલ ના.
ના, એ વધમાં લઈ લે થોડા. આમ કરીને. ચાલે ને, વાહન. રસી પર હતી તે. કાઢ્યું? નહીં, કરું ભાઈ.
આપણે બધું ભરાવાનું લાવવું પડશે.
એને વધારે લઈ લે, માથે લો.
રવિ આવી ગયો છે ઘરે.
જય માતાજી.
તો મિત્રો, આજે આપણે કોલેજમાં બોલાય તો આપણે કોલેજમાં જઈએ અને રવિ બહાર બેઠો અને હું અંદર. આપણે દર્શન બર્શન કરી દીધા કુલદેવી માતાના અને હવે આપણે જઈએ કોલેજમાં. તો તમને સિનેમેટિકે બતાવશું ને. એટલે યાદ હું રવિ રવિ તો બ્લોગ નહીં બનાવતો, આપણે બનાવવા પડે.
અમાર નવા હોતે નહીં, એટલે જો આજ નોકરીમાં ફોન આવ્યો હતો કે આવતું નહીં, આ તો કાઢી મેલે, એટલે મારા બે મકાન હાલવા થયું હો.
કો કો
એટલે કરવું છું, મારે તો મેન કોલેજ છે, નોકરી તો
આપણે આવી ગયા પપ્પા. હવે આપણે નિહાળીએ. આપણે ભૂલી ગયા હતા કે આપણે મંદિરે પગે લાગવાનું. હા, આપણે મંદિરે પગે લાગી લઈએ અને પછી તમને મળીએ. આપણે મંદિરે પગે લાગી લીધા અને આપણે જઈએ હવે કોલેજમાં. અરે આ બધા ઊભા. હવે આપણે જઈએ થોડા, હવે કાઢી ઊભું રહેવું પડશે તો ઊભા રહીએ અને પછી તમને મળીએ આગળ.
યારા હા નહીં રહ્યા.
તો મિત્રો, આપણે હવે કડી પહોંચી ગયા છે. આ ભાગ્યોદય હોસ્પિટલ છે અને આપણે ધવલ પ્લાઝા જવાનું કામથી. તો હવે ધવલ પ્લાઝા. તો મિત્રો, આપણો મેરિટમાં નંબર આવી ગયો, જોઈ લઈશું.
અમારે યોગેશનું નામ જોવું.
આ આપણો નંબર છેલ્લે સુધી નહીં રહ્યા.
હું ઓવર રહેજો છેલ્લે સુધી ચેનલ, મજા આવશે.
તો મિત્રો, આપણું કોલેજમાં એડમિશન થઈ ગયું મારું રવિનું.
આજ હું બહુ રાજી રાજી થઈ ગયો છું.
રાજી થઈ ગયો. તારો હાથમાં કેટલો હતો કહેતો સાચું ભગવાન તમારું સારું કરજો, મારું એડમિશન થઈ ગયું.
હા, એડમિશન મસ્ત થઈ ગયું અમારું બધા.
તારા પપ્પા આ તો હું હતો તારે એડમિશન થઈ ગયું.
મિત્રો, મારું એડમિશન થઈ ગયું છે.
આ એડમિશનનું જો કાગળ આવી ગયું, મારું અંદર બેગમાં પડ્યું હોય.
હું હતો કે બાઈક થઈ ગયું, ભાડા કર્યા, બરોબર.
હવે એડમિશન થઈ ગયું.
તો અમારું એડમિશન થઈ ગયું હે,
અમે બહુ રાજી થઈ ગયા તો હવે સાહેબ એમ કીધું કે કાલ આવી જજો, બરાબર? એટલે કાલથી અમારું એડમિશન.
પાક્કું થઈ ગયું. આ કોલેજ હે. હવે અમારું કોલેજમાં એડમિશન થઈ ગયું અને અમે ઘરે જઈએ છે. અમે કરીને હવે ઘરે નીકળ્યા હે. પૈસા પૈસા હાલ લીધા કોલેજમાં. તો આપણે શિષ્યવૃત્તિનું ફોર્મ ભરાવા આવ્યા અને રવિ પીવડાવવા આવ્યા. તો મિત્રો, આપણે હવે ઘરેથી નીકળી ગયા છે, ઓનલાઈન બધું કામ પતાવીને. તો જોઈ શકો, આ રવિ બેઠો, પપ્પા આગળ બાઇક ચલાવે છે. આપણે હવે કાંઠી ચોકે પહોંચ્યા હે અને હવે ઘરે તરફ જ વળીએ, ઘરે જઈએ અને એડમિશનનો કોલેજમાં થઈ ગયું. ચડીને નિહાળી ગયા હે. આ કેમ પાણી પીવા ઉભા રહ્યા હતા.
અમારું અમારું પાણી બહુ પ્રખ્યાત છે, બહુ મહેતું પાણી છે. તમારે પણ પીવું હોય તો એકવાર મુલાકાત લેજો આ પાણીની.
તો મિત્રો, આપણે હવે ઘરે આવી ગયા છીએ અને બીજું હવે કાંટા બધું ફોનમાં ઘરે આવી ગયા, કઈ ગયો.
અને મારા કહેવું હોય તો બે શબ્દ તો હું કહું છું, વાપરજો બરાબર. તો આજે તો સવારનું ખાધું નથી. આ ઉત્સવ ને એના પપ્પાને તો પપ્પા તો તો હું આખો દાવ ભૂખ્યો રહ્યો છું અને મને બહુ ભૂખ લાગી છે. અને અમે ઘેર આવીને હું હવે ઘરે જઈને ચાપોટું જબ્બર.
તો મિત્રો, આપણે શક્તિસિંહનો ફોન આવી ગયો હતો કે બેહવા આવે, તો આપણે બેહવા આવી ગયા. આ શક્તિસિંહ બેઠા અને અમે બેહવા આવી ગયા. શું કહે શક્તિસિંહ, મોજ
મોજ મોજ
મોજે દરિયા
દરિયા.
ખા ખાઈ લીધું?
હા, અત્યારે કેટલા ચાર વાગે હવે ખાવાનું હોય.
હવે અમારે ખાવાનું
તો મિત્રો, સવારનો હવે આપણા જોડે ફોન આવ્યો હ, કેમ કે બે જણા ગયા હતા કોલેજનું એડમિશન કરાવવા, તો એડમિશન કરાવીને આવ્યા હ. એડમિશન સક્સેસ થઈ ગયું હ. થઈ ગયું કમ્પ્લીટ?
કમ્પ્લીટ, કાલથી બોલાયા.
તમારે?
થઈ થઈ ગયું અમારે કાલથી આગળ.
તમે તો ભણતા નહીં એટલે એમના કીધા જેવું નહીં. અને હવે તમને ગોમના થોડાક સિનેમેટિક શોટ બતાવીએ, એન્જોય કરો.
આપણે ડીએસપી બનવાનું યાર.
તો મિત્રો, હાલ જે તમે આ તલાઈના સિનેમેટિક જોયા ને, એ તલાઈ અમારું લગભગ દોઢસો વીઘાનું હ. તમે જોઈ લો કેટલું મોટું આ તલાઈ. હજી તો આ પહાડે હવાના પહાડે. એટલે તમારા ગામમાં કેટલા વીઘાનું તલાઈ હોય એ કોમેન્ટ કરીને કહેજો જરૂરથી. જય માતાજી.
જ ને બે મહિના ઘરે બેહવું તો ધંધો, કોઈ બી ધંધો કરવાનો તો કરાય.
સાચી વાત.
ના ના, આપણે કહીએ ને, તું તો આપણને વાત કરજે, હું કહું ભાઈ.
કરે ને તું તો આપણને તો વાત કર, તો લાવતો હોય તો કઈ વાંધો નહીં.
હું આપણને વાત કરી જોઉં, ના તો નહીં વાળા આપણ.
બિઝનેસની વાત ચાલુ અમને બિઝનેસની.
બિઝનેસ કરવો જરૂરી હતા.
જરૂરી
અમાર રવો રવો શાંતિ વાપરી રહ્યો.
ફરવું પડે. એનો કોઈ ટેન્શન જ નહીં, એના લગ્નની સિઝન પૈસા આવે જ જાય.
એના ના એને એવું નહીં, એના નોકરી.
એટલે એને કેવું ખબર હે, સીઝન ના હોય ને તો એ તમારે આવી જાય એમ કે આવીને શ્રીમંત હોય, લાઈવ બાઈવ હોય ને,
હમ ગમે તે ગમે તે હોય, આવી જાય ઓર્ડર તો.
ના ના બરોબર હ.
કોઈ બી કેમેરો હારો લાવો તો હોય.
આપણા તમે બ્લોગ એન્જોય કરો. આ મિત્રો, બીજી વાત, અમારા ઇન્સ્ટામાં એક પ્રોફાઇલ હ, તો એમાંય તમે સપોર્ટ કરો, તમને બતાવું. તો મિત્રો, અમારા ગામનું શક્તિમાન મંદિર હે એક, એ તમને જઈએ અમે બતાવવા, એટલે ગમે તો લાઈક કરજો. શું કેવું?
શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો,
સાચી વાત.
હમ
સપોર્ટ કરજો.
સપોર્ટ ફૂલ કરજો, સપોર્ટ.
હા, આઈકન જઈને તમને બતાવીએ.
તો મિત્રો, અમે મંદિરે પહોંચી ગયા છીએ અને જો તમને બતાવું, મંદિર અત્યારે બંધ હા, હમણાં છ વાગશે એટલે ખુલી જા.
તારા બપોરે આયા એટલે અમે
અમે ખરા બપોરે આયા, નવરા હતા એટલે આવી ગયા છીએ.
પાંચ વાગે જતા પાંચ વાગે.
હમણાં છ વાગે મંદિર ખુલશે. અને મંદિરના આ સાઈડ જો તમારે તલાઈનો લુક બતાવું, ખાલી નજારો જો મજબૂત હે ને. આવો કોક દાડો રુદાતલ નહીં,
સાચી વાત.
તું તો બોલ.
સુરત શહેરની મુલાકાત લો એકવાર.
ઓવે
અમારા દુધલ ગામનો ઇતિહાસ બહુ, અમને પણ ખબર નહીં
ઓવે.
જાણવા જેવું છે કોઈ એવું.
બહુ. તલાઈનો કોઈક ઇતિહાસ આપણને નહીં ખબર, પણ કોક હશે આઈડિયા તો એમનો છે. નહીં છે.
તો મિત્રો, આશા રાખું છું કે તમને અમારો બ્લોગ પસંદ આવ્યો હશે. તો પસંદ આવ્યો તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો, અને કંઈ ભૂલચૂક થઈ હોય તો માફ કરજો. જય માતાજી, જય દ્વારકાધીશ.